એક જ મિનિટ, પહેલાં છે ને કરો ખાલી.
આજથી થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લાના જાફરાબાદમાં એક ગોઝારી દુર્ઘટના સામે આવી હતી, જેમાં એક ખલાસીઓથી ભરેલી બોટ પોતે દરરોજની જેમ માછીમારી કરવા માટે જાય છે, પરંતુ એક સમાચાર મળે છે કે આ બોટ દરિયામાં પલટી ખાઈ ગઈ છે ને આ ઘટનામાં અગિયાર જેટલા ખલાસીઓ લાપતા છે. આ ઘટના બન્યા બાદ આ ખલાસીઓના મૃત્યુના પણ સમાચાર સામે આવ્યા હતા, જેના કારણે અમરેલી જિલ્લામાં શોકની લાગણી જન્મી હતી. આ ઘટનામાં ત્રણ જેટલા મૃતદેહ છે તે ઇન્ડિયન કોસ્ટગાર્ડની મદદથી ખલાસીઓના મૃતદેહ બહાર કાઢવાને તંત્રને સફળતા મળી હતી અને ત્યારબાદ અત્યારે જે અન્ય લાપતા મૃતદેહ છે તેને શોધવાના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મામલે મૃતકના પરિજનો શું કહી રહ્યા છે, સાથે જ ધારાસભ્ય hira solanki અને અમરેલી જિલ્લાના પોલીસ અધિકારીઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં થોડાક દિવસ પહેલા એક ગોઝારી દુર્ઘટના સામે આવી હતી. દર દિવસની જેમ એ દિવસે પણ માછીમારી કરવા માટે બોટ ખલાસીઓ છે તે દરિયામાં ગયા હતા, પરંતુ દરિયો તોફાન ઉપર હતો. જેમ જેમ આ માછીમારો આગળ વધતા ગયા તેમ તેમ દરિયો એકદમ તોફાની બનતો ગયો અને અચાનક જ આ જે ખલાસીઓથી ભરેલી બોટ છે તે ભારે પ્રવાહના કારણે પાણીના તણાઈ બોટ તણાઈ જાય છે, પલટી ખાઈ જાય છે. આ ઘટનામાં અગિયાર જેટલા ખલાસીઓ બોટમાં હોવાની જાણકારી મળી હતી ને આમાં મોટાભાગે ખલાસીઓના મૃત્યુ નિપજ્યા હોવાના પણ સમાચારો સામે આવ્યા હતા. આ ઘટનાથી શોકની લાગણી જન્મી હતી. ઘટનાના પગલે પ્રશાસનના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ, નેવીની ટીમ છે તે વહીવટી રેસ્ક્યુ અને વહીવટી તંત્રની કામગીરી તેમણે આદરી હતી ને આજે આખો ઘટનાક્રમ બન્યો છે. બોટ કઈ દિશામાં છે, કઈ નોટિકલ માઇલ ઉપર આ ઘટના બની છે તે તમામ બાબતે ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા ત્રણ જેટલા ખલાસીઓના મૃતદેહ પણ પોલીસને હાથ લાગ્યા હતા. આ મામલે શું કહી રહ્યા છે મૃતકના પરિવારજનો તે સાંભળી લો.
વડીલ, તમારું નામ શું? તમારા ભાઈ છે તે જઈ તાત્કાલિક કોર્ટમાં લાપતા છે, કેટલા દિવસ થયા, ઘરની સ્થિતિ શું છે, આખી વાત કરો.
મારું નામ અમિત છે. મારો ભાઈ ફિશિંગ કરવા ગયો હતો બોટમાં, સાત દિવસ થાય ને આવી ઘટના બની છે કે બોટ પલટી મારી ગઈ છે.
અને એની પરિસ્થિતિ અત્યારે અમારે અત્યારે અત્યારે બધા ઘરના બધા હેરાન છે ને એવું કંઈ અત્યારે ક્યાં છે, કઈ હાલતમાં છે એ તો કોઈને ખબર નથી.
તમે
અત્યારે બધા હેરાન થાય છે એની વાહે બધા ને અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે એવું છે.
કઈ કઈ બોટમાં હતા અને કેટલા દિવસ પહેલા,
જય તાત જય જય તાત્કાલિક બોટમાં હતા ને એ અત્યારે એવા મેસેજ મળ્યા કે એ બોટ પલટી મારી ગઈ છે.
કેટલા દિવસથી તમે ચિંતિત છો પરિવાર?
સાત દિવસ એના એની પરિસ્થિતિનું છે, સાત દિવસમાં.
બાળકો કેટલા છે?
એના બાળકો બે છે.
એ તમારા ઘરવાળા ગુમ થયા છે, શું કહેશો?
મારું નામ પૂનમ છે, મારું નામ, અને મારા ઘરવાળાનું નામ હરેશ છે.
ક્યારે વાત થઈ હતી બેન? શું વાત થઈ હતી? કેટલા દિવસથી નથી મળ્યું?
ઈ જતા હતા ત્યારે વાત થઈ હતી, જ્યારે સોમવારે જતા હતા ત્યારે વાત થઈ હતી અમારી બેયની. અને હું મુંબઈ રહું છું ને અમારા છોકરાને ભણાવું છું. એ આઠ મહિના અહીંયા ધંધો કરવા આવે છે. એ બારામાં ગયા ત્યાં સુધી મારી વાત થઈ, પછી અમારે ટાવર મુકાણો, પછી અમારી વાત નથી થઈ.
શું તમને ખબર પડી આ વાતાવરણ ખરાબ થયું?
વાતાવરણ ખબર છે મને, ના તો નથી ખબર પડી બંબઈ, પણ મારા સાસુ ને મારા દેર છે એને બધીને ખબર પડી ગઈ. પછી એ લોકોનો મને ફોન આવ્યો, મારા શનિભાઈ છે એનો ફોન આવ્યો, એ કીધું કે આવી રીતે થઈ ગયું, ત્યારે મને ખબર પડી ના મુંબઈ. પછી હું બસમાં ચડી ગઈ મારા છોકરાઓને લઈને બેને. પછી હજી અહીંયા આવીશ, પણ મારા વરને કોઈ લાવી નથી દીધો. છ છ દિવસ થઈ ગયા, બધા ક્યાં ગયા? બસ મારા ઘરવાળાને મને લાવી દે, ગમે ના હોય ભલે જેમ મળે એમ, પણ અમને લાવી દે. બસ હવે અમે એને જોઈ લઈએ કે કેમ છે કેમ નહીં. બસ મારી એટલી વિનંતી છે સરકારને કે એટલી મદદ કરો સરકાર.
આપે સાંભળેલા મૃતકના પરિવારજનો સાથે જ આ જે બોટ હતી તેમાંથી કેટલાક લોકોનો આબાદ બચાવ પણ થયો છે. ત્યારે આ બોટમાં આબાદ બચાવ થનાર જે ખલાસી છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
નામ શું અને તમે જે બોટમાં ગયા અને ત્યાં બોટ ડૂબી ગઈ, પછી જે તમારી એક સ્થિતિ હતી એ કઈ પ્રકારની હતી ને કઈ બોટમાં ગયા હતા, આખી વાત કરો ને.
હું મનોજ સોલંકી જાફરાબાદના રહું છું ને જાફરાબાદમાં રહું છું. દ્વારકાધીશ મારું એક વાણ છે. અમે ચોવીસ કલાકે હતા, ત્યાંથી અમે માંડ માંડ બચીને આવ્યા છે. બચીને આવ્યા છે એટલે અમારે આઠ કલાકનો રસ્તો હતો ને અમારે ચોવીસ કલાક થઈ, ચોવીસ કલાક થઈ ને બાજુમાં વાણ ડૂબતા, વરસાદ, વીજળી બધું પડતા અમે એટલી પરિસ્થિતિ પર અમે આવ્યા છે કે અમને કોઈ સીમા નથી. કેમ કે જ્યારે અમારે ત્યાં ડૂબવાનું હતું ને ત્યાં અમે બચીને આવ્યા, બરાબર. ત્યાં અમે અમે બસીને આવ્યા ને ત્યાંથી અમે આવતા આવતા ચાર કલાકે પૂગ્યા ને વાણ અમારું બંધ પડી ગયું. પછી પાછું બંધ પડી એટલું પાણી ભરાઈ ગયું. પછી પાણી ભરતા થોડીક મહેનત કરતા માતાજી દયાથી અમારું વાણ ચાલુ થઈ ગયું. ચાલુ થઈ ગયું પછી પાછા અમે રવાના થયા. રવાના થયા ને સવારે
દરિયાનું વાતાવરણ કેવું હતું? આવું કોઈ દી જોયું હતું?
દરિયાનું વાતાવરણ તો જિંદગીમાં ચૌદ વર્ષથી ધંધો કરું છું, આ પહેલી વખત એવું જોયું.
તમારી હારે હતા એ બધા?
અમારે હારે હતા બધા સહી સલામત હતા, પણ બીજી બાજુના વાણ હતા ને, પણ કોઈ વરસાદનું કોઈ વસ્તુ દેખાતું નહોતું કઈ. વરસાદ એકલો હતો ને વાવડો એકલો હતો, કોઈ વસ્તુ દેખાતું નહોતું કે વાવડો કેટલો હતો ને વરસાદ કેટલો હતો, અમને ખુદને ખબર નથી કે આ વસ્તુ થાય. ને વીજળી પડતી હતી ને વીજળી પડતી હતી ને તો અંદરથી ધવાડા નીકળતા હતા. એ દરિયામાંથી વીજળી પડે ને તો અંદરથી ધવાડા નીકળે સાઈડમાંથી, એ અમને ખુદને ખબર નથી કે આવી વીજળી પડી એમ. હમ.
આપણે સાંભળ્યા હતા જાફરાબાદની એ બોટમાં જે હતભાગી બોટ હતી જેમાં દુર્ઘટના સામે આવી છે. સાથે જ આ મામલે પોલીસ અધિકારીનું પણ નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે જે હાદસો થયો અને બે શબ મળી ગયા છે, નવ લાપતા, શું કહેશો? તંત્ર દ્વારા શું કવાયત?
અ, જાફરાબાદમાં એક દુઃખદ ઘટના બની હતી, જેનામાં અગિયાર જે ખલાસીઓ છે એ દરિયામાં લાપતા હતા. કોસ્ટગાર્ડની મદદથી એમનામાંથી જે બે ડેડ બોડી છે એ રિટ્રીવ કરવામાં આવેલી છે. આ ડેડ બોડીઓને સીએચસી ખાતે લઈ આવી એમની આઈડેન્ટિફિકેશન કરવામાં આવેલી છે અને બંને બોડી ડેડ બોડીનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે. ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ જે રિલેટિવ્સ છે એમને આ ડેડ બોડીઓ સુપ્રત કરવામાં આવશે અને જે બીજા પણ છે એમની સર્ચ ચાલુ જ છે. જેવી રીતના એ મળતા આવશે એવી રીતના એમને પણ સુપ્રત કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
હવે પોલીસ અધિકારીને સાંભળ્યા. આ ઘટનાના પગલે રાજુલાના ધારાસભ્ય hira solanki પણ મૃતક પરિવારજનોના ઘરે પહોંચ્યા હતા. તેમણે પત્રકારોને શું કહ્યું તે પણ સાંભળો.
સરજી, આજે અગિયાર માંથી બે શબ હાથ આવ્યા છે, આપ શ્રી પણ પહોંચ્યા તો શું કહેશો?
સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી, એનો પણ અમે આભાર માનીએ છીએ. હેલિકોપ્ટરની સુવિધા મળી, શીપની સુવિધા મળી અને શીપને શીપને સફળતા પણ મળી. પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે શિપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું. એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી, કેમ કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ નવ જણ જે મિસિંગ છે, તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય, આપણે તો કાંઠે બેઠા છે. જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એની દુઃખ, એના પર જે આભ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ વીતું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ હજુ પણ અમારા જે નવ લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
અત્યારે દરિયાની સ્થિતિ શું છે?
દરિયાની સ્થિતિ હજુ પણ ત્રણ નંબરનું સિગ્નલ અહીંયા લાગેલું છે. સ્થિતિ હજુ પણ અમારી બોટ જઈ શકે એવી સ્થિતિ હજુ પણ છે નહીં. કોસ્ટગાર્ડની બહુ મોટી શીપ અમે જે જોઈ, જે ડેડ બોડી લઈને આવી, એ ખૂબ મોટી શીપ હતી અને ફરીથી આજે એ લોકો નીકળવાના છે. હેલિકોપ્ટરની સુવિધા પણ મળી રહી છે. ત્યારે જ્યારે જ્યારે આવી કંઈક સમાચાર અમને આવશે અમે આપના ધ્યાન ઉપર મૂકીશું.
આપે સાંભળ્યા, તમામ લોકોમાં દુઃખની લાગણી જોવા મળી રહી છે. આ જે દુર્ઘટના બની છે તેમાં મૃતકના પરિવારજનો ઉપર ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, દુઃખનો પહાડ તૂટી પડ્યું છે અને આના જ કારણે લોકો આશ્વાસન અને સાંત્વના પણ તેમને આપી રહ્યા છે. જોકે હજી જે લાપતા ખલાસીઓ છે તેમની શોધખોળની પ્રક્રિયા ચાલી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.